આજે આપણે મુંબઈની ખૂબ જ ફેમસ એવું સ્ટ્રીટ ફૂડ બનાવીશું, જે મુંબઈની દરેક ગલી ગલીમાં તમને મળી રહેશે. આજે આપણે તેને આપણા કિચનમાં જ બનાવીશું. તો આપણે તેમાં થોડા લીલા શાકભાજી અને મસાલાના કોમ્બિનેશનથી બનાવીશું, જેનાથી આપણી રેસીપી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનશે. તો ચાલો શરૂ કરીએ ચીલી ચીઝ ટોસ્ટ સેન્ડવિચની રેસીપી. હેલો ફ્રેન્ડ, હું તૃષા, Trusha's Recipes ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સેન્ડવિચ બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનું સ્ટફિંગ બનાવીશું. એક બાઉલ લઈ લઈશું, તેમાં નાખીશું એક મોટી સાઇઝનું બારીક સમારેલું કેપ્સિકમ, લગભગ આ અડધા કપથી વધારે છે. સાથે જ નાખીશું બે ઝીણા સમારેલા લીલા તીખા એવા મરચાં. જો તમે બાળકો માટે બનાવતા હોવ તો આને ન નાખશો. એક કપથી વધારે મેં અહીંયા ઝીણી સમારેલી કોબીજ લઈ લીધી છે. તમે અહીં ડુંગળી પણ ઝીણી સમારીને નાખી શકો છો, પણ હું અહીંયા બે જ વસ્તુ નાખું છું. 2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરીશું, સાથે જ 2 ટીસ્પૂન જેવી શેઝવાન ચટણીને મેં એડ કરી છે. મેં અહીંયા રેડીમેડ ચટણી વાપરી છે. જો તમારી પાસે ઘરે બનાવેલી ચટણી હોય તો તે પણ તમે વાપરી શકો છો. સાથે જ આપણે 4 ટેબલ સ્પૂન જેવું મેયોનીઝ એડ કરીશું. જો તમને લાગે ને કે મેયોનીઝ અનહેલ્ધી છે તો તમે હંકડ એટલે કે દહીંનો મસ્કો પણ વાપરી શકો છો. દહીંમાંથી બધું પાણી નીકાળી લેવું, પછી એને વાપરવું. બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લઈશું. સાથે થોડું મીઠું નાખીશું. મીઠું અહીં ખૂબ જ ઓછું નાખવું, કારણ કે આપણે જે ચાટ મસાલો નાખ્યો અને શેઝવાન ચટણી વાપરી તેમાં પણ મીઠું હોય છે. હું અહીંયા 4 વ્હાઈટ બ્રેડનો ઉપયોગ કરું છું. તમે અહીંયા મલ્ટીગ્રેન બ્રેડ કે ઘઉંની બ્રેડ પણ વાપરી શકો છો. 4 સ્લાઇસ પર સોફ્ટ થઈ ગયેલું બટરને આપણે સરસ રીતે સ્પ્રેડ કરી દઈએ. બટરને મેં થોડીવાર પહેલાં ફ્રીઝમાંથી બહાર કાઢીને રાખ્યું છે. તો બટરને આવી રીતે સ્પ્રેડ કરી લઈએ ચારેય બ્રેડ પર. આ માપથી તમે 4 જેવી સેન્ડવિચ બનાવી શકો છો. હવે એક એક ટેબલ સ્પૂન જેવું સ્ટફિંગ આપણે સેન્ડવિચની ઉપર લગાવી દઈશું. મેં અહીંયા એક એક ચીઝ સ્લાઇસને પણ આવી રીતે મૂકી દીધી છે.
ઉપરથી ફરીવાર 1 ટેબલ સ્પૂન જેવું સ્ટફિંગ મૂકીશું. જો તમને ગમે તો તમે હજુ પણ થોડું મેયોનીઝ એડ કરી શકો છો અને નહીં કરો ને તો પણ આપણી સેન્ડવિચ એકદમ ચીઝી ચીઝી બનશે. ઉપરથી ફરી એક બ્રેડની સ્લાઇસ મૂકી દઈશું. હવે બંને બાજુ બટર લગાવી દઈશું. એક સાઈડ પર અત્યારે અને બીજી સાઈડ પર જ્યારે ટોસ્ટ કરીશું ને ત્યારે લગાવીશું. આ સેન્ડવિચને તમે ઇલેક્ટ્રિક ટોસ્ટરમાં કે ગેસ ટોસ્ટરમાં પણ બનાવી શકો છો. જો ટોસ્ટર ન હોય તો ગેસ પર તવો મૂકીને પણ આ સેન્ડવિચ બનાવી શકો છો. મેં અહીંયા ગેસ ટોસ્ટર લીધેલું છે. તેને હલકું હલકું બંને બાજુથી ગરમ કરી લીધું છે. પછી ગેસને આપણે બંધ કરી દઈશું. આપણે સેન્ડવિચને મૂકી દઈશું. બંને બાજુ બટર લગાવીને સેન્ડવિચને શેકવાની છે. ગેસની ફ્લેમને સ્લો પર જ રાખીશું અને એક એક મિનિટ જેવું બંને બાજુ ટોસ્ટ કરી લઈશું. 1 મિનિટ જેવું થાય ને એટલે સાઈડ ચેન્જ કરી દેવાની અને બીજી બાજુ પણ શેકી દેવાની. તમારે અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસને મીડિયમ કે ધીમો જ રાખવો. અડધી મિનિટ થાય ને એટલે એકવાર ચેક કરી લેવું અને જરૂર પડે ત્યારે બટર લગાવવું. જુઓ, બંને બાજુથી આવી સરસ રીતે ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી સેન્ડવિચને શેકવાની છે. આપણી સેન્ડવિચ બનીને તૈયાર છે. એકદમ પરફેક્ટ એવી chilli cheese toast sandwich બનીને તૈયાર છે. આ માપથી લગભગ તમે 4 સેન્ડવિચ બનાવી શકો છો. જો વધુ બનાવવી હોય તો તમારે વધારે સામગ્રી લેવી. આપણે વધારે મેયોનીઝ કે ચીઝ નથી વાપર્યું, છતાં પણ માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવી ચીઝી ચીઝી સેન્ડવિચ બની છે. ગરમ ગરમ સેન્ડવિચને તમે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો. ઉપરથી થોડો ચાટ મસાલો પણ નાખી શકો છો. જો તમે મુંબઈની ફેમસ એવી street style chilli cheese toast sandwich હજુ સુધી નથી બનાવી તો આજે જ બનાવો અને અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી મેમ્બર્સની સાથે રેસીપીને શેર કરો. તો તમને અમારી રેસીપી પસંદ આવે તો અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. Thank you for watching our recipe.